આપણા ગણપતિ ના ઉપર આ લોકો પથ્થરમારા કરે છે નવરાત્રી પંડાલ ઉપર લોકો પથ્થરમારા કરે છે નાના લોકો બેન દીકરીઓને ઉપાડી લઈ જાય છે યાદ કરે છે

નવરાત્રી નો ત્યુહાર છે બોલો છે બોલો મજા બોલો તમે ક્યાંથી ખરીદી કરો છો આ લોકો ગરબામાં માં પથ્થર નો કરે છે આપણી લીધો લઈ જાય છે ને બધું ધ્યાન રાખો થોડું આપણા ગણપતિ ના ઉપર પથ્થરમારા કરે છે નવરાત્રી પથ્થર પથ્થરમારા કરે છે લોકો ખરીદી કરે છે આપણી બેન દીકરીઓ ઉપાડી લઈ જાય છે યાદ કરે છે થોડા નથી તકલીફ છે તમે આમને જય રામ બોલો અને ગણપતિ તો પથ્થર મારો છે કરે છે એમનો એમનો વિરોધ કરે નહીં કરે